દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને ગુરુવારે દારૂનીતિ કૌભાંડ કેસ મામલે રાહત મળી છે. કોર્ટે 1 લાખ રૂપિયા બોન્ડના બદલામાં કેજરીવાલને જામીન આપ્યા હતા. જો કે ઈડીએ આ જામીનનો વિરોધ કરવા માટે 48 કલાકનો સમય માંગ્યો હતો, જેના પર કોર્ટે કહ્યું હતું કે દલીલો આવતીકાલે ડ્યુટી જજની સામે પણ કરી શકાય છે. નોંધનીય છે કે ગુરુવારે મોડી સાંજે આ આદેશ આવ્યો હોવાથી કેજરીવાલ શુક્રવારે તિહાડ જેલમાંથી બહાર આવી શકે છે. અમદાવાદ શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ થઈ રહી છે, પરંતુ ગુનેગારો પર ગાળિયો કસવાને બદલે ગુનેગારો બેફામ બનીને રસ્તા પર તલવારો લઈને ફરી રહ્યા છે. વેજલપુરમાં ટપોરી બિલ્ડરને પોલીસે મદદ કરી, ત્યારબાદ જાહેરમાં હત્યા થઈ અને વેજલપુર પોલીસ માત્ર વાતો કરતી રહી. ત્યારબાદ હવે ફરી ગોમતીપુરમાં પણ એવી જ સ્થિતિ સામે આવી છે, જેમાં જૂના ઝઘડાની અદાવતનું સમાધાન કરવા માટે બોલાવવામાં આવતા આરોપીઓ તલવાર સાથે પહોંચ્યા હતા, જે બાદ સમાધાનની જગ્યાએ એકબીજા પર તલવારોથી ખૂની હુમલો થયો હતો, જેમાં બે લોકોના મોત નીપજ્યા છે અને એક વ્યક્તિને ઈજા પહોંચી છે. વડોદરા મહાનગરપાલિકાની માલિકીના ટીપી સ્કીમ 22ના ફાઇનલ પ્લોટ નંબર 90ના પ્લોટ પર પશ્ચિમ બંગાળના ટીએમસીના સાંસદ અને પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણે કબજો કર્યો હોવાની બાબત સામે આવતા ભારે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે પાલિકાએ યુસુફ પઠાણને રૂપિયા 5 કરોડ 60 લાખની કિંમતના પ્લોટ પરના દબાણો દૂર કરવા નોટિસ ફટકારી છે. જમીન પર દબાણને મામલે યુસુફ પઠાણ ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યા હતા. મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં આવેલી કેન્ટીનમાં મહિલા કાઉન્સિલરની રજૂઆતના પગલે વડોદરા કોર્પોરેશનના આરોગ્ય વિભાગના ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન કેન્ટીનમાંથી સડેલા બટાકા, ટામેટા, વાસી ચટણી તેમજ ગંદકીમાં મૂકી રાખેલી ગ્રેવી મળી આવી હતી. ફૂડ સેફ્ટી વિભાગે સ્થળ પર બટાકા સહિતનો અખાદ્ય ચીજનો જથ્થો નાશ કર્યો હતો. નોંધનીય બાબત છે કે આરોગ્ય વિભાગ દ્વારા વર્ષો બાદ સયાજી હોસ્પિટલના કેન્ટીનમાં કદાચ ચેકિંગ કરવામાં આવ્યું હોવાનું કહેવાય છે.
મહુવા વિધાનસભાના ધારાસભ્ય મોહન ઢોડિયા દ્વારા તાપી જિલ્લાની valod સીએચસી હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લેવામાં આવી હતી, જેમાં કોઈ ત્રુટીઓ બહાર આવી ન હતી. valod સીએચસી હોસ્પિટલમાં સમગ્ર valod તાલુકા તેમજ આસપાસના ગામો સુધીના લોકો સારવાર અર્થે આવે છે. અહીં રોજની ઓપીડી થતી હોય છે, જેને લઈને valod સીએચસી હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા રહે છે. ત્યારે દર્દીઓને કયા પ્રકારની સારવાર મળે છે અને કયા પ્રકારની સવલતો અહીં છે અને કઈ સવલતો બાકી છે, આ તમામ અંગેની જાણકારી મોહન ઢોડિયાએ મેળવી હતી. વરાછાના લાભેશ્વર આંબાવાડી પાસે વાહન મૂકવા બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી. ત્યારબાદ 7 જેટલા લોકોએ હાથમાં ધોકા અને ધારદાર હથિયારો લઈ પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરી હતી. સમગ્ર ઘટના સીસીટીવી સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં 7 જેટલા લોકો તોડફોડ કરતા નજરે પડે છે. હાલ સમગ્ર ઘટનાને લઈ વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. સુરતમાં પાલનપુર જકાતનાકા ખાતે 14 વર્ષની કિશોરી પર નજીકમાં રહેતા એક યુવક દ્વારા ગળું દબાવી દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. દરમિયાન કિશોરીએ બૂમાબૂમ કરતા નરાધમે કિશોરીના માથામાં ગેસનો નાનો બાટલો મારી દીધો હતો, જેથી જે બેભાન થઈ ગઈ હતી. કિશોરી ફરી હોશમાં આવતા નરાધમે પંખે લટકાવવાનો પ્રયાસ કરી દિવાલ સાથે માથું અથડાવતા કિશોરી ઢળી પડી હતી. ત્યારબાદ નરાધમ ભાગી ગયો હતો. કિશોરીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી તેનું મેડિકલ ચેકઅપ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સાથે જ રાંદેર પોલીસે પીડિતના પિતાની ફરિયાદને આધારે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ઉન વિસ્તારમાં આવેલ બીઆરટીએસ બસ સ્ટેશનમાં 3 લોકોએ બસ સ્ટેશનના કેશિયર સાથે ઝઘડો કરી બસનો કાચ અને સીસીટીવી કેમેરા તોડી નાખ્યા હતા. બાદમાં ત્યાંથી ફરાર થઈ ગયા હતા. સોમવારે મોડી રાત્રે બનેલી આ ઘટનામાં બસ ઓપરેટ કરતી એજન્સીએ 3 લોકો સામે ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આજરોજ NG Panchani, in charge police inspector, LCB તાપીની સૂચના અને માર્ગદર્શન હેઠળ ASI Jagdishbhai Jorambhai, LCB parole furlough squad તાપીના પોલીસે નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો હતો. અશ્વિન ચૌધરી, જે સોનગઢ પોલીસ સ્ટેશનમાં ગુનામાં વોન્ટેડ હતો, તેને ઝડપી પાડી સોનગઢ પોલીસને સોંપ્યો હતો. નવા સ્વાગત પોર્ટલમાં એસ્કેલેશન મેટ્રિક્સનો અમલ શરૂ કરવામાં આવ્યો છે. તાપી જિલ્લામાં તમામ તાલુકાઓમાં તાલુકા સ્વાગત કાર્યક્રમ તારીખ 25/6/2024ને મંગળવારના રોજ યોજાશે, જ્યારે જિલ્લા સ્વાગત કાર્યક્રમ તારીખ 29/6/2024ને શનિવારના રોજ તથા રાજ્ય સ્વાગત કાર્યક્રમ તારીખ 29/6/2024ને શનિવારના રોજ યોજાશે, જેમાં નાગરિકો દ્વારા કરાયેલી અરજીઓ તથા રૂબરૂમાં મળેલી અરજીઓની ડેટા એન્ટ્રી નવા પોર્ટલમાં કરવામાં આવશે એમ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે જણાવ્યું છે.